અમરેલીના લેટરકાંડના વિવાદમાં કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેઓએ કહ્યું હતું કે વાળ ચીબડા ગળે તો તેને કોણ છોડાવે? ચોર કોટવાળા ભેગા થઈ જાય તો ન્યાય ક્યાંથી મળે? જો ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયા ચોવીસ કલાકમાં દીકરી પાયલબેન ગોટીનું અપમાન કરનાર અને માર મારનાર અધિકારીઓ ડિસમિસ નહીં કરે તો પોતે મેદાનમાં ઉતરશે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ રાખશે. પરેશ ધાનાણીએ વધુમાં કહ્યું હતું કે એક સામાન્ય પરિવારની દીકરી સાત હજારના પગારે ખાનગી કંપનીમાં કામ કરે છે, તે રાજકીય કાવદાઓનો ભોગ બની છે. આ દીકરી ગુજરાતની દીકરી છે. તમારી અંદરો અંદરની લડાઈમાં નિર્દોષ લોકોને ભોગ બનાવો છો તો તેની સામે અમને વાંધો છે. પરેશ ધાનાણીએ અમરેલીના ધારાસભ્ય કૌશિક પટેલને ગર્ભિત ધમકી આપી છે કે ચોવીસ કલાકમાં જો પાયલબેન સાથે ખરાબ વર્તન કરનાર અને માર મારનાર પોલીસ અધિકારીઓ ડિસમિસ નહીં થાય તો સામાજિક આગેવાન તરીકે પરેશ ધાનાણી આગળની લડાઈ લડશે. આ લડાઈ રાજકીય લડાઈની નથી પણ નિર્દોષ દીકરીને ન્યાય આપવાની લડાઈ છે. જો કાયદાનું ભંગ કરનાર અધિકારીઓને આજે છોડવામાં આવશે તો આવતીકાલે કોઈ પણની દીકરી સાથે આવું થઈ શકે છે. જ્યાં સુધી પાયલને ન્યાય નહીં મળે ત્યાં સુધી દરેક મોરચે તેઓ લડાઈ ચાલુ રાખશે. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.
તમે સૌ પત્રકાર મિત્રો સાક્ષી છો. આ જયસિંહપરા પુલથી સાવરકુંડલા ફાટક સુધીનો બાયપાસ, એક સારો રોડ, એક એક મીટર પીસીસી આરસીસીના દળવાળો રોડ તૂટી ગયો છે. સાવલિયા સાહેબની હોસ્પિટલવાળો રોડ આપ કદાચ ત્યાંથી જ આવ્યા હશો તો જોઈને આવ્યા. તમે ખાવ એમાં અમને વાંધો નથી. તમે જો દૂધે ધોયેલા હો, પત્ર ખોટો હોય, પત્રના મુદ્દાઓ ખોટા હોય, તો પરેશ ધાનાણી તમને વિનંતી કરે છે કે આવતીકાલે સાંજે છ વાગે રાજકમલ ચોકમાં આવો. હું ને તમે ખુલ્લે ખુલ્લા મેદાનમાં મીડિયાના મિત્રોની વચ્ચે, અમરેલીની જનતાની વચ્ચે હાજરીમાં આ પત્રમાં લખેલા મુદ્દાઓ અંગે ચર્ચા કરીએ. આપ નિર્દોષ હો, તમારે કશું જ કહેવાનું નથી. હું જાહેરમાં તમારી માફી માંગુ છું અને રખેને કાલે સાંજે છ વાગે રાજકમલ ચોકના એ ખુલ્લા મંચ ઉપર ન આવ્યા ને તો મને અમરેલીની અને ગુજરાતની જનતાને માનવાનું એક કારણ હશે કે પત્રમાં લખેલા મુદ્દાઓ પણ સાચા છે, કે ચાલીસ લાખના હપ્તા પણ લેવાય છે, કમિશન પણ ખવાય છે, ભૂ માફિયાઓ, ખનન માફિયાઓ, રેતી માફિયાઓ, દારૂ માફિયાઓ, એને પ્રોત્સાહન સત્તાધારીઓ દ્વારા અપાય.
આ દીકરીને ઉપર અન્યાય કરનારા લોકોને જો આજ છોડવામાં આવશે, કાયદાનો ભંગ કરનારા લોકોને જો આજે છોડવામાં આવશે, તો કાલ મારી કે તમારી દીકરી પણ સલામત નહીં. શું આપણી દીકરીઓને પણ પોલીસ રાતે બાર વાગે બિનઅધિકૃત ઉપાડીને લઈ જશે અને આપણે અદબ પાડીને બેસે બેઠા રહેશું? નહીં. આપ આપના મારફત એ ગુજરાતની તમામ રાજકીય પાર્ટીઓ, એ તમામ સામાજિક આગેવાનોને હું વિનંતી કરું કે આવો, આ પીડિત પાયલની વેદનાને વાચા આપી. એક નિર્દોષ દીકરી, એક કુંવારી કન્યા, એને એને ન્યાયની અપીલ કરી છે. આવો સાથે મળી અને આપણે સૌ એને પરિણામ સુધી પહોંચાડીએ. કૌશિકભાઈ, ચોવીસ કલાકમાં આપ કૃષ્ણ બની એક અબળાની આબરૂ દાવ ઉપર મૂકનારા તમામ પોલીસ અધિકારીઓને તત્કાલ ડિસમિસ કરાવશો એવી અપેક્ષા રાખું. જો કહે છે કે અબળાની આબરૂ જ્યારે દાવ ઉપર મુકાય ને ત્યારે કૃષ્ણ બનીને ચીર પુરાણા છે. ભાઈ કૌશિક, ચોવીસ કલાક આપું છું, હજુ એક વખત ચપટી વગાડી આ દીકરીની લાજ ઉપર જે હાથ નાખ્યો છે ને, એવા તમામ પોલીસ અધિકારીઓ હોય એને સસ્પેન્ડ કરાવો, ડિસમિસ કરાવો. દીકરીની અપેક્ષા છે કે મારો ભાઈ કૌશિક કૃષ્ણ બની એની એની બેન, ગુજરાતની દીકરી, એક કુંવારી કન્યા જેનો જાહેરમાં વરઘોડો કાઢ્યો, જેને પાટે હુવડાવીને પગે પાટવા મારવામાં આવ્યા, એવા તમામ પોલીસ અધિકારીઓ જે કાયદાના જાણકાર છે ને કાયદાનું ઉલ્લંઘન કર્યું છે ને તત્કાલ ડિસમિસ કરવામાં આવે. ચોવીસ કલાક ભાઈ કૌશિક કૃષ્ણ બનવા માટેનો દીકરીએ અવસર આપ્યો છે ને એનું અમે સન્માન કરીએ છીએ. ચાર મુદ્દાઓ છે. એક, સાચા પત્રને નકલી પત્રમાં સાબિત કરવાનો રાજકીય ઇશારે પ્રયાસ કર્યો. મુદ્દા નંબર બે, ખોટી ફરિયાદ દાખલ કરવી. મુદ્દા નંબર ત્રણ, બિનઅધિકૃત રીતે એક દીકરીને અડધી રાત્રે ઘરેથી ઉપાડી જવી. મુદ્દા નંબર ચાર, એને બીજે દિવસે પાંચ વાગે ફરિયાદ થઈ, એટલે કે સત્તર કલાક સુધી એને બિનઅધિકૃત.
પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખવી. મુદ્દા નંબર પાંચ, એ કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢવો. મુદ્દા નંબર છ, એક દીકરીને હાજરીમાં, પોલીસ અધિકારીઓની હાજરીમાં સાથી આરોપીઓને મારીને ડરાવવાની, ધમકાવવાની. મુદ્દા નંબર આઠ, એક નિર્દોષ દીકરીને પાટે હોવડાવીને પગે પટ્ટા મારવાની. એક દીકરી પણ હવે એક ટકોઈ શરમ બચી હોય ને, એક ટકોઈ શરમ, તો તમારી બેન દીકરીને, મારી બેન દીકરીને, આ ગુજરાતની બેન દીકરીને પોલીસ પાટે હુવડાવીને પટ્ટે પટ્ટે મારે અને રકેને ચૂપ રહ્યા ને તો ગુજરાત માં માં વિનંતી કરું છું, આવો. આ સવાલ કોઈ સમાજનો નથી, આ ગુજરાતનો છે. અને તો અઢારે દીકરી દલિતની હોય, પછાતની હોય, લઘુમતીની હોય, પાટીદારની હોય, મુસલમાનની હોય, શું આપણી દીકરીઓને બિનઅધિકૃત રીતે નેતાઓના ઈશારે ગમે. પાયલના જે લોયર હતા એ સંદીપભાઈ પંડ્યા મારફત ચીફ કોર્ટ અને નામદાર સેશન્સ કોર્ટની અંદર જે કાર્યવાહીઓ થઈ છે એની પ્રોસિડિંગની નકલો માંગવામાં આવી છે. એ નકલો મળી છે, એ નકલો આજે મળી જવાની છે. અને રાજ્યના વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓ મારફતે આ દીકરીને ન્યાય મળે, કાયદાના ભંગ કરનારા કાયદાના જાણકાર લોકોને સજા, આકરામાં આકરી સજા મળે, એના માટે નામદાર હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટ સુધી આ લડાઈને લડવાની થશે તો એ લડાઈને અમે આગળ ધપાવવાના છીએ. આવતીકાલે પ્રખર ધારાશાસ્ત્રીઓને વિનંતી કરી છે, એમના પ્રતિનિધિ તરીકે કોઈ આવી આ કાગળનો અભ્યાસ કરી, એક દીકરીની સાથે ચર્ચા કરી કાયદાની લડાઈને અમે આવતીકાલથી આગળ ધમકાવી હોય, જેને દીકરીને પાટે હોવડાવીને પગે પટ્ટા માર્યા હોય, બધાના પટ્ટા લઈ લ્યો. કૃષ્ણ બની અને ચીર પૂરવાનો સમય છે. ચોવીસ કલાકમાં જો તમારી ચપટી વગાડે આ જવાબદાર લોકોના પટ્ટા નહીં ઉતરે, ડિસમિસ નહીં થાય, તો પચીસમી કલાકથી અમે એનું નેતૃત્વ લેવાના છીએ. કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા એનું મને ગૌરવ છે. મારા પ્રાદેશિક અને રાષ્ટ્રીય નેતૃત્વ ઉપર મને વિશ્વાસ છે કે આ લડાઈને ગુજરાતના દરેક ગામ સુધી પહોંચાડવાની અમે આગેવાની લેવાના છીએ. રાજકીય લડાઈ નહીં, બધા જ પક્ષી મિત્રોને પણ આ મંચ ઉપર એક દીકરીને ન્યાય અપાવવાની લડાઈમાં ભાગીદાર થવાની વિનંતી આપવાના છે.
કાયદાકીય લડાઈને પણ અમે આગળ ધપાવવાના. આજે જ અમારા કાયદાવિદ શહેર કોંગ્રેસના